આકાશવાણી ભુજ પ્રાદેશિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે જીવંત પ્રસારણ માધ્યમો થકી દેશના 7 જેટલા રાજ્યોના ખેડૂતો સાથે સંવાદ સાધ્યો હતો અને કૃષિ બિલ વિશે ખેડૂતોને સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે કૃષિ બિલ ખેડૂતો માટે હિતકારી છે, ખેડૂતો ભ્રમિત પ્રચારથી દૂર રહે. પ્રધાનમંત્રીશ્રીના હસ્તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત સહાયનો નવો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવાયો હતો, જેમાં અંદાજે 9 કરોડથી વધુ ખેડૂતોને 18,058 કરોડથી વધુ સહાયની રકમ ડીબીટી મારફતે જમા કરાવવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે રાજ્ય સરકાર પણ ખેડૂતોને પડખે ટેકો બનીને ઊભી છે. કાંટાની વાડની સબસિડી, ખેતરમાં ગોડાઉન, ફેરિયાની છાયા માટે છતરડી, ખેત મજૂરોને તકલીફ ન પડે તે માટે સાધનો, પ્રાકૃતિક ખેતી માટે ગાયની માવજત અને જીવામૃત બનાવવા માટે કીટ આપીને સરકારે ખેડૂતોને ઝેરમુક્ત ખેતી કરી સમાજને તંદુરસ્ત બનાવવા માટે સહાય સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ કોવિડ-19 માટે જરૂરી સંસાધનો તેમજ પીપીઈ કીટ વગેરેના નિર્માણ માટે દેશને આત્મનિર્ભર બનાવવા દેશના વૈજ્ઞાનિકોના સમર્પણની પ્રશંસા કરી છે. હૈદરાબાદ ખાતે ભારતીય આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવના સમાપન સત્રને વિડીયો માધ્યમથી સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે કોવિડ રોગચાળાની શરૂઆતમાં ભારતમાં પીપીઈ કીટ, વેન્ટિલેટર અને પરીક્ષણ કીટની ઉત્પાદન ક્ષમતા નહિવત હતી, પરંતુ ટૂંકા ગાળામાં જ હવે દેશ પીપીઈ કીટ નિકાસ કરવા સક્ષમ છે. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા 7 પગલા ખેડૂત કલ્યાણ યોજના થકી ખેડૂતોના ઉત્થાન માટે નવી દિશાઓ ખોલવામાં આવી છે. આ પ્રસંગે યોજના અંતર્ગત ખેડૂતોને સંપૂર્ણ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના, પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ દ્વારા જીવામૃત બનાવવા સારું લાભાર્થીઓને નિદર્શન કીટમાં 75% સહાયની યોજના, કૃષિ ઉત્પાદનના હેરફેર માટે મોટર વાહનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના, ફળ અને શાકભાજીનો બગાડ અટકાવવા નાના વેચાણકારોને વિનામૂલ્યે છત્રી શેડ કવર પૂરા પાડવાની યોજના, ખેડૂતોને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે સહાય આપવાની મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, સર્વગ્રાહી યોજનાઓના લાભાર્થીઓને સાધન સામગ્રી સાથે સહાય વિતરણ કરવામાં આવ્યું. ઉપરોક્ત તમામ યોજનાઓના લાભાર્થીઓને મંત્રીશ્રી તેમજ અગ્રણીઓ દ્વારા સહાય એનાયત કરવામાં આવી હતી.
પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે ગઈકાલે કચ્છ જિલ્લાના તમામ તાલુકા મથકોએ સુશાસન દિવસની ઉજવણી અંતર્ગત કિસાન કલ્યાણ કાર્યક્રમો યોજાયા, જેમાં અંજાર ખાતે શ્રમ અને રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોરના અધ્યક્ષસ્થાને સુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે શ્રમ અને રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોરે જણાવ્યું કે કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોના અવિરત વિકાસ થકી ગુજરાત રાજ્યએ સમગ્ર દેશમાં આગવી ઓળખ ઊભી કરી છે. તેથી રાજ્ય દેશના વિકસિત, મજબૂત, ઉભરતા રાજ્યની સિદ્ધિ હાંસલ કરી દેશના બાકીના રાજ્યો માટે દીવાદાંડી બન્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે રાજ્યનો 58% વિસ્તાર સૂકો તેમજ અર્ધસૂકો હોવા છતાં પણ સરકારની શ્રેષ્ઠતમ કિસાન હિતલક્ષી યોજનાઓ અને ધરતીપુત્રોના અથાગ પરિશ્રમથી આજે આપણું રાજ્ય કૃષિ ઉત્પાદનમાં દેશમાં અગ્રસ્થાને છે. રાજ્યમાં વીતેલા 24 કલાક દરમિયાન કોરોના સંક્રમણના 910 નવા કેસ નોંધાવાની સાથે રાજ્યમાં કુલ કેસનો આંક 2,40,000એ પહોંચ્યો હતો. આ સાથે વધુ 1114 દર્દીઓને રજા આપવામાં આવતા સાજા થયેલા કુલ દર્દીઓની સંખ્યા 2,25,000થી ઉપર છે. તો ગુજરાતનો રિકવરી રેટ 93.8 ટકાએ પહોંચ્યા હોવાના અહેવાલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે 27મી ડિસેમ્બરે આકાશવાણી પર 11 વાગે પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો વ્યક્ત કરશે. આ મન કી બાત કાર્યક્રમની 72મી કડી હશે. સવારે 11 વાગે હિન્દીમાં મન કી બાત રજૂ કરાયા બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં તેનો ભાવાનુવાદ રજૂ કરવામાં આવશે. આ સાથે પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.